D N T V, a leading local news channel of Vadodara.
શહેરના વાસણા ભાયલીરોડ ખાતે આવેલા પંચમુખી હનુમાનજી મંદિર નજીક ટ્રાફિક જામથી લોકો પરેશાન થઈ ઉઠ્યા છે. એક તરફ સ્માર્ટ સિટી વડોદરા શહેરમાં રોડ રસ્તાઓ બનાવી દેવામાં આવ્યા છે, સાથે જ રોડ રસ્તાઓ ખુલ્લા કરી દેવાયા છે, પરંતુ કેટલાક રસ્તાઓ પર સર્કલ ન બનાવાતા તેમજ ટ્રાફિક શાખા દ્વારા ટ્રાફિક પોઇન્ટ્સ પર ટ્રાફિક જવાનો ન મૂકવામાં આવતા દરરોજના ટ્રાફિક જામ અને અકસ્માતના બનાવો બની રહ્યા છે. તેવું જ એક પોઇન્ટ્સ એટલે શહેરના વાસણા ભાયલી રોડ, જ્યાં નવીન ફાયર સ્ટેશન તૈયાર કરવામાં આવ્યું છે. સાથે નજીકમાં જ પંચમુખી હનુમાનજી મંદિર આવેલું છે. અહીં ચાર રસ્તા પર ટ્રાફિક નિયમન માટે સર્કલ નથી બનાવવામાં આવ્યું. અહીં લોકોની વારંવાર માંગણી છતાં આજ દિન સુધી સર્કલ આપવામાં આવ્યું નથી. સાથે સાથે ટ્રાફિક શાખા દ્વારા ટ્રાફિક જવાન પણ ન મુકાતા દરરોજના ટ્રાફિકની સમસ્યા લોકો માટે માથાનો દુખાવો બની ગઈ છે. વારંવાર અકસ્માતના બનાવો પણ બનતા હોય છે. અહીં સ્થાનિક અને સેવાભાવી લોકો દ્વારા ટ્રાફિક નિયમન કરી ટ્રાફિકનું ભારણ ઘટાડવાની કોશિશ કરવામાં આવી છે, પરંતુ લોકો સેવાભાવી લોકોને ગાંઠતા નથી. પોતાના જોખમે અહીં સેવાભાવી લોકો દ્વારા ટ્રાફિક નિયમન કરવામાં આવે છે, પરંતુ ખાસ કરીને શનિવારે પંચમુખી હનુમાનજી મંદિરે દર્શન કરવા માટે ભીડ વધુ થતી હોય છે, ત્યારે સ્થાનિકો દ્વારા અહીં વહેલી તકે ચાર રસ્તા પર સર્કલ તૈયાર કરવા અને ટ્રાફિક પોઇન્ટ્સ મૂકવાની માંગણી કરવામાં આવી છે.